Welcome back. અને હવે વાત કરીએ વાતાવરણની, ગરમીની. તો ગરમીમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યમાં ગરમીને લઈ અને હવામાન વિભાગે વધુ એક વખત આગાહી કરી છે. આગામી 3 દિવસ માટે કાળઝાળ ગરમી પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 3 દિવસ કાળઝાળ ગરમીનું એલર્ટ. કચ્છમાં સિવિયર હીટવેવનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ હીટવેવનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ગરમીનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આ સાથે જ સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 43 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે. તો કાળઝાળ ગરમીને લઈ લોકો પરેશાન છે, ત્યારે ગરમીથી બચવા માટે શું કરવું અને કયા પ્રકારનું ધ્યાન રાખવું, હવે તેના પર નજર કરીએ. તો તરસ ન લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું એ આ ગરમીમાં હિતાવહ રહેશે. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઓઆરએસ અને છાશનો ઉપયોગ કરવો જોઈએ. તો આ સાથે લસ્સી, લીંબુ પાણી, નારિયેળ પાણીનો ઉપયોગ કરવો પણ આ ઋતુમાં સારો રહે છે. ઘરની બહાર નીકળવાનું બપોરના સમયે ટાળવું જોઈએ અને જો નીકળો છો તો માથાનો ભાગ, કપડાં, છત્રી તમામ વસ્તુ સાથે હોવી જોઈએ. વજનમાં અને રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે પણ સનસ્ક્રીન લોશન લગાડવું જોઈએ. તો આ સાથે પ્રાથમિક સારવાર માટેની તાલીમ પણ લેવી એટલી જ જરૂરી છે. બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિ કે વધુ વજન ધરાવતા વ્યક્તિની વિશેષ કાળજી રાખવી હિતાવહ રહેશે. તો આ સાથે જ હીટવેવમાં તમામ બાબતોની કાળજી રાખવાથી લૂનો ભોગ બનવાની સંભાવનાઓ ઘટતી હોય છે. શક્ય હોય ત્યાં સુધી બપોરના 12થી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન તડકામાં ન નીકળવું જોઈએ. તો શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે તેવા પીણા એટલે કે ચા, કોફી આ તમામ પદાર્થો લેવાનું ટાળવું જોઈએ. મસાલેદાર, તળેલા અને વધુ પડતા મીઠાવાળા આહારનો ઉપયોગ ન કરવો જોઈએ. પ્રાથમિક સારવાર માટે ભીના કપડાનો ઉપયોગ કરવો અને માથા પર પાણી રેડવું. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા તો લીંબુ પાણી પીવું જોઈએ. લૂ લાગેલ વ્યક્તિને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પર ખસેડવા જોઈએ. તો આ સાથે નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ જાય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા જોઈએ. જો શરીરનું તાપમાન સતત વધતું હોય, માથાનો અસહ્ય દુખાવો હોય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.